મગની દાળના કચુંબરની રેસીપી. મગની દાળને પલાળી રાખવાની રાતની. પલળી જાય એટલે વઘાર મૂકવાનો, રાઈ, આખા લાલ મરચાંનો, લીલું નાળિયેર છીલી અને નાખી, એની ઉપર ગાજર પણ છીણીને નાખી દેવાનું અંદર. કોથમીરીને કટિંગ કરી અને નાખી દેવાની ઉપરથી. થોડાક લીલા મરચાં નાખી દેવાના. બે ક્વોન્ટિટીમાં છે એટલે 2થી 3 લીંબુનો રસ પણ ઉપરથી નાખી દેવાનો આવી રીતે. કર્ણાટકમાં બપોરે લગ્નના જમણમાં આ કચુંબર હોય જ છે. 50થી 100 માણસનું રસોડું. માપસર ઉપરથી મીઠું નાખી દેવાનું અને બધું મિક્સ કરી નાખવાનું આવી રીતે મહારાજ કરે છે એ ટાઈપનું. કાકડીને આવી રીતે ઝીણી સમારી અને ઉપરથી નાખી દેવાની. દાડમના દાણા પણ ઉપરથી નાખી દેવાના મિત્રો. જુઓ મિત્રો, આપણું કચુંબર રેડી થઈ ગયું છે મગની દાળ. જુઓ મિત્રો, હું તમને ચાખીને કહું છું.
எனக்கு ரெண்டு எலுமிச்சம்பழம் மாதுளை பழம் வரேன்டா.
ટોપ બન્યું છે મિત્રો.